દર વર્ષે વરસાદની ઋતુમાં ડેન્ગ્યુ હજારો લોકો માટે બીમારીનું કારણ બને છે અને સેંકડો લોકોના મૃત્યુનું કારણ બને છે. ભારત ડેન્ગ્યુ સામેના યુદ્ધમાં એક નવો અધ્યાય લખવા જઈ રહ્યું છે. દર વર્ષે સેંકડો લોકોના મૃત્યુ માટે જવાબદાર ડેન્ગ્યુનો અંત ખૂબ જ નજીક છે. Indian Council of Medical Research અને એક ભારતીય કંપની દ્વારા તૈયાર કરવામાં આવી રહેલી આ રસીના ક્લિનિકલ ટ્રાયલ ચાલી રહ્યા છે. એવું માનવામાં આવે છે કે આ રસી આગામી બે વર્ષમાં તૈયાર થઈ શકે છે, એટલે કે વર્ષ બે હજાર સત્યાવીસના અંત સુધીમાં તેને રસી ડ્રગ રેગ્યુલેટરની મંજૂરી માટે મોકલી શકાય છે અને તે પછી જ તે સામાન્ય લોકો માટે ઉપલબ્ધ થશે. હવે જાણી લઈએ કે આ રસી કેટલી અસરકારક રહેશે. આ એક ટેટ્રાવેલેન્ટ રસી હશે, એટલે કે તે ડેન્ગ્યુના ચારે સેરોટાઇપ સામે કામ કરશે. આ રસી બજારમાં આવ્યા પછી ડેન્ગ્યુથી થતા મૃત્યુની સંખ્યામાં એંશીથી નેવું ટકાનો ઘટાડો થઈ શકે છે. આ રસીનો હેતુ શરીરની રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરવાનો છે, જેથી ડેન્ગ્યુનો ચેપ ગંભીર સ્વરૂપ ન લે અને દર્દીનો જીવ બચાવી શકાય. જો કે કોઈ પણ રસી રોગથી સંપૂર્ણ રક્ષણની ખાતરી આપતી નથી, પરંતુ રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરીને જોખમ ઘણી હદ સુધી ઘટાડી શકાય છે.